Amrutalay કેન્દ્ર રાજકોટમાંથી વિપુલ દોશી વાત કરું છું. અત્યારે આપણી સમક્ષ પરેશભાઈ બેઠા છે. આજથી લગભગ ચાર પાંચ મહિના પહેલાં આપણે ત્યાં આવ્યા હતા. એમની શું તકલીફો હતી અને કેટલા ટાઈમથી હતી એ આપણે એમને જ પૂછીએ અને એમની પાસે સમજીએ કે એમને કેટલા ટાઈમમાં શું ફેર પડ્યો છે આપણે ત્યાંથી દવા લીધા પછી. જી પરેશભાઈ.
હું ચાર મહિના પહેલાં આવ્યો હતો અહીંયા, ચાર પાંચ મહિના પહેલાં. મને ગેસ, કબજિયાત, પિત્તવાયુ, એસીડીટી એ મને પહેલેથી જ રહેતું હતું. એટલે ચાર પાંચ મહિના પહેલાં હું આવ્યો હતો આ તકલીફ લઈને, અને મને ફેટી લીવરની પણ તકલીફ હતી. ફેટી લીવરની તકલીફ હતી એટલે એલોપેથિક દવા લીધી, સોનોગ્રાફી કરાવ્યા તો એલોપેથિકમાં તો એનો ઈલાજ નહોતો. ડૉક્ટરે ના કીધી કે આ કાંઈ ન કહેવાય, કે નોર્મલ કહેવાય. પણ મારું મન ન રહ્યું એટલે હું અહીંયા આવ્યો. એટલે અત્યારે એલોપેથિકની દ એટલે સોરી આ આ દવા ચાલુ કરી છે. ચાર પાંચ મહિનાથી ફેટી લીવર પણ સાવ નોર્મલ થઈ ગયું છે, જીરો જીરો થઈ ગયું છે, અને ગેસ, કબજિયાત, ઉલટી ઉબકા તકલીફ પણ બધી મને ઓકે થઈ ગયું છે. એટલે આ દવા આ દવા તો મને છે ને સારો ફેર છે. એટલે મારું તો એક જ કહેવાનું છે કે ગમે તે કરો પણ આયુર્વેદિક અપનાવો તો સારું રહે એમ.
ખૂબ સરસ મેસેજ આપ્યો પરેશભાઈ કે કાંઈ પણ કરો, આયુર્વેદિક અપનાવો તો વધારે સારું અને ઝડપી રિઝલ્ટ મળી શકે અને શરીરમાંથી દોષો બધા મૂળમાંથી નાશ પામે, બરાબર ને? અને આ તકલીફ તમને કેટલા ટાઈમથી હતી?
ફેટી લીવરની તકલીફ તો મને ઝાઝા ટાઈમથી હતી. લગભગ દોઢ બે વર્ષ પહેલાં મેં સોનોગ્રાફી પેટનો કરાવ્યો ત્યારે ફેટી લીવરની મને તકલીફ હતી. પણ એનો એલોપેથિકમાં મને કાંઈ ઈલાજ મળ્યો નહીં. ડૉક્ટરે ના કીધી કે આની કોઈ દવા આવે નહીં અને આ નોર્મલ છે. પણ તોય મારું મન રહ્યું નહીં એટલે હું અહીંયા Amrutalay માં આવ્યો અને વિપુલ વિપુલભાઈ દોશી, ડૉક્ટર વિપુલભાઈ દોશીએ મને એની દવા દીધી. પણ કબજિયાત, ગેસ, વાયુ, પિત્તવાયુ એ મને જન્મતા જ હતું. હું કાંઈ પણ બહારનું ખાઉં એટલે મારું પેટ ખરાબ થઈ જતું હતું. એટલે એ તકલીફ પણ મને અત્યારે સારી થઈ ગઈ છે. સાવ બધું નોર્મલ થઈ ગયું છે. ફેટી લીવર તો સાવ ગાયબ જ થઈ ગયું, સાવ જીરો જીરો જ થઈ ગયું છે. મેં હમણાં પેટનો સોનોગ્રાફી પણ કરાવ્યો, એમાં ફેટી લીવર બિલકુલ આવ્યું જ નહીં. એટલે અપનાવો, આયુર્વેદિક અપનાવો તો સારું રહીએ. આયુર્વેદિક દવા બહુ સારી આવે, એ જડમૂળમાંથી ઘટે છે.
સરસ. અને મને જ્યાં સુધી અંદાજો છે ત્યાં સુધી તમે પરેજીઓ પણ ખૂબ સારી પાળી છે.
હા, જી, મને અહીંથી કહેવામાં આવ્યું કે બહારનું નહીં જમવાનું, બહુ હેવી નહીં જમવાનું, એવું મેં ચાર પાંચ મહિના લગી બહુ પરેજી પાળી તો એ સારું રહે, કારણ કે ઘરનું સારું હોય, બહારનું કાંઈ નક્કી ન હોય કેવું હોય એવું. એટલે હું બહારનું જમવાનું મેં એવોઇડ કર્યું છે અને ઘરનું જ હું જમું છું.
અને સાથે સાથે તમે જે કંઈ પણ અહીંયાથી સમય કીધા છે જમવાના એ બધા જ ફોલો કર્યા છે, ટાઈમ ટેબલ, બહારનું જમવાનું, ચા પાણી આ બધું જ બંધ કરી દીધું છે અને એના કારણે તમને ઘણો ઝડપથી આ ફેર પડ્યો છે, બરાબર ને પરેશભાઈ? તો આપણે એક એવો મેસેજ આપીએ લોકોને કે કાંઈ પણ નાની મોટી તકલીફ હોય તો એને નાની ના ગણતા, ભવિષ્યમાં મોટી થઈ શકે, તો એ નાની હોય ત્યારે જ એને શરીરમાંથી કાઢી નાખવી જોઈએ અને આયુર્વેદ જ આ કામ કરી શકે એવું છે. બરાબર? સરસ, ખૂબ સરસ. ભવિષ્યમાં પણ તમને કોઈ તકલીફ ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ.